ઓહો હે, સિરીઝમાં ઝીંડવા હો, મસ્ત વેરાયટી છે આ તો, જબરજસ્ત છે. જો 1 2 3 4 5 6 7 ને 8, 8 ઝીંડવા, એમાં 3 ફાટી ગયેલા છે. બધે સિરીઝ હો, વેરાયટી બહુ સારી છે. ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈએ સિરીઝમાં ઝીંડવાવાળી બહુ મસ્ત વેરાયટી છે. તમે જોતા જજો, આપણે આગળ જતા જઈએ. આવતા રહો, બધા વારા ફરતી છોડ જોઈ, પછી કહું તમને કઈ વેરાયટી. માલે એટલો હો, ઝીંડવા એટલા થઈ ગયા છે, ફાયટા પણ છે સિરીઝમાં. જબરજસ્ત વેરાયટી હો, વેરાયટી બહુ સારી છે. જોઈ શકો છો, આ નીચે ડાળી મૂકી એમાંય તે ઝીંડવા એકદમ મસ્ત વેરાયટી. અહીંયા જોઈ શકો છો સિરીઝમાં ઝીંડવા, સિરીઝ સારી બંધાણી, બગડ્યો નથી હો મારો બેટો. વરસાદ હતો છતાં કપા નથી બગડ્યો, વેરાયટી બહુ સારી. હાલો આપણે આગળ જોતા જઈએ. વેરાયટી સારી છે, મસ્ત. જો આ જે ફાટી ગયો એ જોઈ શકો, નકરું રૂ જ દેખાય બધે હો. જોઈ લો, વેરાયટી બહુ મસ્ત. હાલો હજી આગળ જોઈએ, પછી આના વિશે ડિટેલમાં માહિતી લઈ ચર્ચા કરીએ આપણે કે વેરાયટી કેવી છે. હાલો આગળ બતાવું ખેડૂત મિત્રો, જોઈ શકો વેરાયટી બહુ મસ્ત છે. લાગત તમે જોતા આવજો, જબરજસ્ત વેરાયટી, મસ્ત મસ્ત એકદમ વેરાયટી જબરજસ્ત છે. આ એક વખત દેખાડ દો નજારો, આ ઝીંડવાની સિરીઝ ને એ બધું બતાવી દો. બહુ મસ્ત વેરાયટી, નીચેથી નહીં તે સિરીઝમાં જ છે. જોઈ લો ઝીંડવા, વેરાયટી સારી છે, જબરજસ્ત. જોઈ લો બધે સિરીઝ હો, ઉપર નીચે બધે સિરીઝમાં મોટા ઝીંડવા, વેરાયટી બહુ સારી, જબરજસ્ત વેરાયટી. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આ જે આપણે અત્યારે જોતા જોતા આવતા હતા પ્લોટ બહુ મસ્ત લાગ્યો મને, એટલે મેં કીધું સારી વેરાયટી છે તો ખેડૂત મિત્ર પાસે પહોંચે તો એટલા માટે જ ખાસ દેખાડું છું. તો આના વિશે ડિટેલમાં આપણે માહિતી અત્યારે હું આપું છું તમને કે કઈ વેરાયટી છે, એનું ઉત્પાદન કેવું આવશે, અંદાજો આપણે અત્યારે મારશું, પછી છેલ્લે ખેડૂતને પણ પૂછી જોઈશું આપણે. વેરાયટી બહુ સારી છે, ગ્રીનરીમાં છે, મધ્યમથી મોટું ઝીંડવું છે, બહુ વેરાયટી જબરજસ્ત છે. હવે તમને આ વેરાયટીનું નામ આપી દઉં તો આ વેરાયટીનું નામ છે રાસી સ્વિફ્ટ. રાશિ કંપનીનું સ્વિફ્ટ નામની વેરાયટી છે, બહુ જબરજસ્ત વેરાયટી છે. આનું ઝીંડવું તમે જુઓ તો મધ્યમથી મોટું, એટલે બહુ મોટું નહીં અને બહુ નાનું નહીં, મધ્યમ ઝીંડવું છે. સિરીઝમાં ઝીંડવા લે છે, ખુલ્લા પ્રકારનો છોડ છે અને ઠેઠ નીચેથી ઝીંડવા લે, થડ પાસેથી, બરોબર. અને જો એને જગ્યા મળે તો ડાળી પણ મૂકે છે. એટલે વેરાયટી ઓલ ઓવર બહુ સારી છે, જબરજસ્ત છે. મને તો બહુ ગમી. તમે બધા ખેડૂત મિત્રો અમારા વિડીયોના માધ્યમથી જુઓ કે તમને આ વેરાયટી કેવી લાગે છે. જો તમને સારી લાગે તો આવતા વર્ષે આ વેરાયટી તમે વાવી પણ શકશો. એટલા માટે ખાસ ઝીંડવાની સાઇઝ વાઇઝ બધું એકદમ જબરજસ્ત છે. અને આપણે આ જોઈ જોઈ કેટલા છે, 1 2 3 4 5 6 7 8, 8 છે. એક પેશીની અંદર 8 કપાસિયા છે.
1, 2, 3, 4, 5, 6, 7, 7, 8, એવરેજ 7-8ની સિરીઝમાં છે. અંદર બેસીની અંદર 7-8 કપાસિયા છે. હાઇટ બાઇટ સારી છે અને હમણાં થોડોક ટાઈમ પહેલાં વરસાદ પડ્યો પણ બગડ્યો નથી. હું આમ આટો મારતા મારતા જોતો હતો પણ લગભગ ને કપાસ બગડ્યા. હજી ગ્રીનરી પણ સારી છે આની, ઝીંડવાની સંખ્યા પણ સારી છે. આરામથી 60-70 ઝીંડવા છે, ફાટી ગયેલા અલગ છે અને હજી ઉપરથી નવી ફૂટું પણ ચાલુ જ છે. એટલે વેરાયટી બહુ સારી છે અને ખીલા મૂળવાળી જાત છે. રૂંવાટીવાળું પાન છે, રૂંવાટીવાળું પાન છે એટલે તમારે પ્રશ્ન એકદમ ચૂસિયા પ્રકારની જીવાતનો પણ ઓછો આવશે. મને તો આ વેરાયટી બહુ સારું લાગી. આપ તમામ ખેડૂત મિત્રો જોઈ શકો છો. થોડાક આગળ આપણે હજી હાલી જો આ વેરાયટીમાં જોઈ લો, બધા છોડ એવા, એવું નહીં કે એક બે છોડ જ દે, તમે વચ્ચેનો છોડ લઈ લો તો એવા જ ઝીંડવા, ફાલ બાલ બધો એવો, અને બગાડ બહુ ઓછો છે. ખરવાનો પ્રશ્ન છે પણ એટલો બધો નથી. જોઈ શકો છો તમે, અહીંયા એકાદું ખરી ગયેલું છે, બાકી નીચેથી ઠેઠ વાંયથી લીધેલું. 1, 2, 3, 4, 5, 6. ખરવાનો પ્રશ્ન પણ ઓછો છે. વેરાયટી ઓલ ઓવર સારી છે. તો તમામ ખેડૂત મિત્રો અમારા વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. સારી લાગે તો તમારા નજીકના સ્થળેથી આવતા વર્ષે આવી સારી વેરાયટી તમારા સુધી પહોંચે એટલા માટે ખાસ વીડિયો ઉતાર્યો છે. તો તમે ફરજિયાત ખરીદી કરી શકો છો. વેરાયટી બહુ સારી છે. તો એક વખત વીડિયો વ્યવસ્થિત જોઈ લેજો, તમને સારી લાગે તો વેરાયટી તમ તારે તમારા ખેતરમાં વાવ. નમસ્કાર, આવા જ મારા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને વધુને વધુ શેર કરો, જેથી આવી સારી માહિતી બીજા ખેડૂત પાસે પણ પહોંચે. નમસ્કાર.